નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. તમારી જોડે જૂની સાડી હોય તો તેને ફેંકતા નહીં, એના જોરદાર હું આઈડિયા બતાવીશ. તમારે આ રીતે કોઈ પ્લેન સાડી હોય, કોઈ ડિઝાઇનર સાડી હોય તો તેમાંથી તમે તમે અવનવી ડિઝાઇનમાં કુર્તી બનાવી શકો, ચણિયાચોલી બનાવી શકો, બેબી માટે ફ્રોક, એની ચણિયાચોલી. હમણાં ટૂંક સમયમાં નવરાત્રિ આવી રહી છે તો એના તમને હું આ રીતના આઈડિયા બતાવીશ. તો સાડી તમે જૂની હોય તો ફેંકતા નહીં. તો આ રીતને મારી સાડી છે, પ્લેન છે, તમે જોઈ શકો છો, નીચે આપણે પટ્ટો છે. તો આમાંથી હું તમને આજે ડિઝાઇનર આપણે જે લોંગ કુર્તી આવે તે તમને બતાવીશ. અમરેલા ઘેરમાં કેવી રીતના કટિંગ કરવું, કેવી રીતના, અને નેક્સ્ટ વિડીયોમાં સિલાઈ પણ બતાવીશ. તો આ રીતના સાડી છે તો તે કેવી રીતના તમારે બધી વસ્તુનું કટિંગ કરવું તે તમને પહેલા સમજાવી દઉં. આ રીતે આપણે સાડી છે, બરોબર, પ્લેન છે, નીચે પટ્ટો છે. તો અમરેલા ઘેર આપણે કુર્તી કરવી હોય તો આપણે પહેલા પટ્ટો કટ કરી લેવાનો હોય છે, પછી આપણે અમરેલા ઘેર કટિંગ કરી ને પછી તમે આ પટ્ટો લગાવી શકો, બરોબર. નીચે વર્ક વાળો હોય કે કોઈ ડિઝાઇનર હોય તો તમારે પહેલા આ રીતે પટ્ટી જે છે એ કટ કરી લેવાની હોય છે આ રીતે. ને સાદી સિમ્પલ તમે કુર્તી બનાવવાની હોય તો તમારે કટિંગ કરવાની જરૂરિયાત નથી, બરોબર. ચપટીવાળી બનાવવી હોય તો એની જરૂરિયાત નથી, આ કટ નથી કરવાની. ફક્ત આપણે અમરેલા ઘેરની કોઈ ચણિયા ચોલી કે કોઈ બી વસ્તુ કટ તમે કરવાની હોય તો તમારે નીચેની પટ્ટી આપણે કટ કરવાની થશે, બરોબર. એ તમને સમજાઈ ગયું હશે. આ રીતે આપણે પલ્લું છે, હું તમને ખોલીને સાડી બતાવું તો તમને આઈડિયા આવે એમાંથી આપણે કેવી કેવી રીતના કોઠાનું માપ લેવું, કેવી રીતના આપણે કટિંગ કરવું તે બધું તમને હું સમજાવીશ. આ રીતે આ બ્લાઉઝ છે, બરોબર. તો આ પેલા બ્લાઉઝને આપણે કટ કરી લેવાનું, અલગ કરી લેવાનું છે. પછી આપણે આ પલ્લું છે તેમાંથી કોઠાનું કટિંગ ને પ્લેન છે આપણે નીચેનો ઘેર બનાવવાનો. એ રીતે તમે ચણિયા ચોલી પણ બનાવી શકો. હું તમને આઈડિયા આપું તે પ્રમાણે. નવરાત્રી આવી રહી છે તો એ રીતે તમે બેબી માટે કે આપણી બહેનો માટે તમે ચણિયા ચોલી સુંદર મજાની સાડીમાંથી બનાવી શકો. મેં એક વિડીયો પણ અપલોડ કરેલો છે કે સાડીમાંથી આપણે ચણિયો કેવી રીતના બનાવવો ચપટીવાળો, તે વિડીયો જોઈ લેજો. વધારે સુંદર મજાનો વિડીયો છે, એનો કટિંગ અને સિલાઈનો બંનેનો મેં વિડીયો અપલોડ કરેલો છે. આ રીતે આ રીતે આપણે પલ્લુનો ભાગ કટ કરી લેવાનો છે. હવે આપણે કઈ રીતે પહેલા આપણે કોઠાનું કટિંગ કરવાનું છે. તો આ રીતે પલ્લુ છે તેમાંથી આપણે કોઠો કટ કરવાનો છે. તો કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવું.
હવે આપણે આ રીતે મેં કાપડને ફોલ્ડ કરી લીધું, તમે જોઈ શકો છો. આ રીતે આપણે એક વખત ગળીમાં જેટલું આપણું વર્ક છે ત્યાં સુધી મેં એક પાર્ટ આપણે પહેલા આગળનો પાર્ટ કરશું, એટલે સુધી આપણે આગળનો ભાગ લેવાનો છે કોઠાનો ને આ પાછળનો ભાગ લેવાનો છે, બરોબર. તો આ ડિઝાઇનર છે એ આપણે આગળનો પાર્ટ બનાવવાનો કોઠાનો છે. તો આપણે જે કુર્તીનું માપ છે તે આ પ્રમાણે છે, તમે જોઈ શકો છો. આ રીતે મેં માપ લીધેલા છે, કુર્તી ઉપરથી લીધેલા છે. લોંગ કુર્તી છે, તેની લંબાઈ છે આપણે પિસ્તાલીસ ટોટલ આપણી લોંગ આખી કુર્તીની, ની સાતી પડે બત્રીસ છે, બરોબર. કમર છે ત્રીસ, શોલ્ડર છે અગિયાર ને મુંઢાકાર છે સાડા પાંચ ને બાયની લંબાઈ તેર ને બાયની પહોળાઈ દસ, આ રીતે છે, બરોબર. તો આ પિસ્તાલીસ આપણી ટોટલ લંબાઈ, કુલ લંબાઈ છે. તમે આમાં વધઘટ કરશો પચાસ પંચાવન સુધી લઈ શકો, બરોબર. થોડી તમારે હાઈટ વધારે હોય તો તમે પચાસની ઉપર પણ લઈ શકો, બાવન પંચાવન સુધી લઈ શકો. તો આપણે કોઠાની આમાંથી આપણે પિસ્તાલીસમાંથી કોઠાનું આપણે પંદરથી સોળથી સત્તર સુધીનું આવતું એ બાદ કરી લેવાનું છે. પછી આપણે જે નીચેના ઘેરની લંબાઈ લેવાની હોય છે, તો એ રીતે આપણે કટિંગ કરવાનું થશે. તો હું તમને બતાવું તે રીતે મારી કોઠાની લંબાઈ ચૌદ છે તો પંદર લઉં, બરોબર. તો આ રીતે હું પંદર ઇંચ એક માર્કિંગ કરી લઉં છું. જે આપણી ટોટલ લંબાઈ હોય એમાંથી તમારે આ રીતે કોઠાની લંબાઈ છે ને બાદ કરીને પછી નીચેનો ઘેર લેવાનો. હવે શોલ્ડર તો આપણો અગિયાર છે તો સાડા પાંચ. આમાં તમારે બોટનેક કરતા હોય તો તમારો શોલ્ડર મોટો થશે, બરોબર. બોટનેકનો પણ બહુ કોમેન્ટ આવે છે, તેનો પણ એક વિડીયો અપલોડ કરીશ બેનોની. બોટનેક બ્લાઉઝનો બહુ રિક્વેસ્ટ આવે છે. તો આપણે આ શોલ્ડર શોલ્ડર આપણો સાડા પાંચ છે તો પોણા છ લઈએ, થોડુંક સિલાઈમાં જાય એટલા માટે પોણા છ. આ રીતે આપણે જોઈન્ટ કરી લઈએ આ ભાગને. ત્યાંથી આપણે લેવાની છે સાતી પહોળાઈ. તો આપણે સાતી પહોળાઈ છે બત્રીસ, તો બત્રીસ નો ચોથો ભાગ તો આઠ. ફિટિંગ માટે આવશે આ, એક્સ્ટ્રા સિલાઈ માટે બે ઇંચ. આમાં તમે દોઢ પણ લઈ શકો ને એક પણ લઈ શકો, બરોબર. એ તમારી પસંદગી ઉપર હોય છે. હવે ત્યાંથી આપણે લેવાની છે કમર. કમર છે આપણી ત્રીસ, તો ત્રીસ નો ચોથો ભાગ ચાર ભાગમાં ડિવાઈડ તો સાડા સાત આ રીતે, ને બે ઇંચ આપણે સિલાઈ માટે આ રીતે, બરોબર. આ માર્કિંગ ને આ માર્કિંગ ને આપણે જોઈન્ટ કરી લઈએ. આ ફિટિંગ માટેનું માર્કિંગ આવશે, આ આપણી સિલાઈ માટેનું માર્કિંગ આવશે. હવે આપણે અહીંથી મુંઢાકાર, તો પહેલા આપણે પાછળ આ ભાગ રાખીને પાછળનો ભાગ કટ કરશું, એટલે આપણે અહીંથી દોઢ ઇંચ લઈ લઈએ, બરોબર. દોઢ ઇંચ છે તો આપણે શેપ આપી દઈએ આ રીતે. આ પેલો શેપ ને આ બીજો શેપ આ રીતે. હવે ગળાની પહોળાઈ, તો ગળાની પહોળાઈ આપણે અઢી ઇંચ, ગળાની લંબાઈ તો સાડા પાંચ. મારે ગોળ જ રાખવાનું છે. તમે આમાં વી શેપ પણ લઈ શકો. વી શેપની અત્યારે બહુ ફેશન છે વી ગળાની. તો તમે મને કોમેન્ટ કરજો તો પ્રોપર એક વિડીયો લઈને આવીશ વી શેપમાં બુકરમ રાખીને કેવી રીતના કટિંગ કરવું, બરોબર, એ તમને હું સમજાવીશ. આ રીતે આપણે બધા માર્કિંગ થઈ ગયા છે આગળના ભાગના. હવે આપણે કટિંગ કરી લઈએ આ રીતે. આ પહેલો શેપ આપણે કટ કરી લઈએ છીએ. આ રીતે તમારી બહેનોની રિક્વેસ્ટ આવતી મેં ઓનલાઈન ફરમાં દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે બહેનો. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે મગાવી શકો છો. એમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા, કોઈ બી તમે સાઇઝના મગાવી શકો, બરાબર. તો કોમેન્ટ મને કરજો ને આ રીતે જે મોબાઈલ નંબર આપેલા છે તેમાં તમે કોલ કરીને બધી માહિતી મેળવી શકો છો. હું કાપડમાં આપું છું એટલા માટે તમે એને પ્રેસ કરી શકો, ધોઈ શકો અને ફરીથી યુઝ કરી, ફાટવાની કોઈ ઝંઝટ નહીં રહે, પરફેક્ટ ફિટિંગ આવશે. તો જરૂર તમે કોલ કરજો. આ રીતે આપણું આ એક ભાગનું કટિંગ થઈ ગયું છે, બરોબર. હવે આપણે જોવાનું છે પાછળના ભાગનું. તો પાછળના ભાગનું આપણે આ રીતે રાખી દઈએ. આગળનો ભાગ છે પાછળ આ રીતે રાખી દેવાનો છે, બરોબર, આ રીતે. હવે આપણે માર્કિંગ કરી લઈએ. જ્યાં ગળીવાળો ભાગ છે ત્યાં જ ગળીવાળા ભાગે રાખવાનું છે, બરોબર, એ ખાસ ધ્યાન દેવાનું છે. ખુલ્લો ભાગ ન હોવો જોઈએ, પાછળ નકર સાંધો આવશે. આ રીતે આ ભાગ રાખીને આપણે કટિંગ કરવાથી આપણે પાછળ માપ લેવાની ઝંઝટ ના રહે એટલા માટે આપણી ડિઝાઇન આગળ પાછળ હતી એટલા માટે મેં અલગ અલગ ભાગે કટિંગ કરેલ છે. બાકી તો તમારે ચાર બે ગળી એટલે ચાર પાર્ટ હોય એટલે બંને ભાગ થઈ જાય, બરોબર. જે રીતના હું આ પહેલા બતાવતી એ રીતે જ હોય છે. હવે આપણે ગળાની પહોળાઈ પાછળના ગળાની લઈ લઈએ તો અઢી ઇંચ, પાછળનું ગળું તમારે ચાર ઇંચ રાખવાનું છે, બરોબર. તમે આમાં વધઘટ કરી શકો, તમારી તમારી પસંદગી ઉપર હોય છે. આ રીતે આ રીતે પાછળના ગળાનું માર્કિંગ થઈ ગયું. કટિંગ કરીને બતાવું.
આમાં કોઠામાં અસ્તર નાખવાનું હોય તો તમારે કોઠાનું જે આ ભાગ છે એ જ રીતે જ ઉપર રાખીને કટિંગ કરવું, એવું તમે ઘણા બધા વિડીયામાં બતાવેલું છે. એટલે હું અસ્તરનું કટિંગ નહીં બતાવું, કેમ કે એ વિડીયા મેં ઘણા બધા અપલોડ કરેલા છે. જે આ રાખેલું છે તે રીતે એક વખત ગળીમાં રાખીને આ બધા પાર્ટમાં વધારે રાખીને કટિંગ કરી લેવાનું હોય છે. અસ્તરનું સિમ્પલ હોય છે, ફક્ત તમારે આ માપ હોય એના કરતાં તમારે અસ્તરનું થોડુંક વધારે રાખીને કટિંગ કરવાનું. આ રીતે આપણો આ પાછળનો પાર્ટ તૈયાર થઈ ગયો છે કોઠાનો, તમે જોઈ શકો છો. હવે આપણે આગળના ભાગમાં શું શું ફેરફાર કરવો તે તમને સમજાવી દઉં. આ આપણો આગળનો ભાગ છે, બરોબર ને? હવે એનું આપણે મૂંઢાકારમાં ને ગળું બંને આપણે કટ કરી લઈએ. આ રીતે આ રીતે ગળાનો ભાગ ને આ મૂંઢાકારનો ભાગ કટ કરી. આ આપણો આગળનો ભાગ તૈયાર થઈ ગયો, તમે જોઈ શકો છો. રેડીમેડ આપણે જે આપણે ગાઉન ડ્રેસ મળે, લોંગ ડ્રેસ, અમરેલા, એ એ રીતનું તમારું કટિંગ અને સિલાઈ થાય. પહેરવાથી બહુ સુંદર લાગશે. એકદમ તમને સરળ રીતે સમજાવું છું, એ રીતે તમારે કટિંગ શીખવાનું છે. નેક્સ્ટ વિડીયોમાં હું આની સિલાઈ પણ બતાવીશ. આગળ પાછળના આપણા કોઠાના ભાગ બંને તૈયાર થઈ ગયા છે. હવે આપણે નીચેનો ઘેર કટ કરવાનો છે, તો કેવી રીતના કટિંગ કરવું તે તમને હું સમજાવું. હવે આપણે નીચેના ઘેર માટે કાપડ મેં ફોલ્ડ કરી લીધું છે, તમે જોઈ શકો છો આ રીતે. તો આપણે ચાર પાર્ટમાં મેં કાપડ ફોલ્ડ કરેલું છે, બરોબર? આ રીતે બે ગળી છે ને ચાર પાર્ટ છે. આ રીતે તમારે ચોરસમાં જ આપણે આ રીતે ફોલ્ડ કરવાનું છે. આપણે જે અમરેલામાં ત્રિકોણમાં ફોલ્ડ કરી એ રીતે નથી કરવાનું. આ રીતે તમે કરવાથી સુંદર મજાનું તમારી ઘેરદાર કુર્તી બનશે એકદમ સરસ રીતે. તમારે આ રીતે લંબાઈમાં આપણે બહુ વધારે હોય તો તમારે પહેલા બે જે ડિઝાઇનર આપણે પટ્ટો છે, બેલ્ટ છે, એ કટ કરી લેવાનો, પછી કટિંગ કરવાનું. મારે લંબાઈ આમાં આવી જાય છે એટલે મેં કટ નથી કર્યો, પછી હું કટ કરીને એમાં એક્સ્ટ્રા લગાવીશ, બરોબર? તો આપણે પહેલા કેવી રીતના લેવું કમરનું માપ તે તમને સમજાવી દઉં કે જે આપણો આ ભાગ છે આપણે કમરનો ચોથો ભાગ લેવાનો હોય છે, બરોબર? તમને નો ખ્યાલ આવતો હોય તો આ રીતે પણ તમે રાખી શકો. આ ગળીવાળો ભાગ છે, બરોબર? આગળનો ભાગ લીધો છે મેં. જેટલું તમારું આ રીતે આવે એ રીતે તમારે લેવાનું છે. તો ટોટલ આપણે માપી લઈએ તો દસ, બરોબર? તો આ રીતે તમારે જે આપણો ખૂણોવાળો ભાગ છે ત્યાંથી આપણે દસ આવવું જોઈએ. એક સરખું પહેલા આપણે માપનું માર્કિંગ કરેલો છ છ ઇંચે માર્કિંગ કરીએ એટલે ટોટલ આપણું આ ગોલાઈમાં દસ ઇંચ આવવું જોઈએ, બરોબર? એ ખાસ ધ્યાન દેવાનું. તમારો જેટલો કમરનો ચોથો ભાગ હોય એટલો તમારે લેવાનું છે. આ રીતે એક સરખું અહીંથી ખૂણેથી રહેવું જોઈએ, એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે મેં છ છ ઇંચે માર્કિંગ કર્યું ને આપણે આ માપી લઈએ કે ટોટલ આપણું દસ, પૂરેપૂરું આપણું દસ ઇંચ આવે છે, બરોબર? તો આ રીતે આપણે ગોલાઈ આપી દઈએ આ રીતે, બરોબર? આ રીતે મેં કમરનું આપણું માર્કિંગ થઈ ગયું અમરેલા ઘેરમાં. આપણે નીચેની આપણે ઘેરનું કટિંગ કરીએ છીએ, બરોબર? હવે ત્યાંથી આપણે લંબાઈ લેવાની છે, બરોબર? તો લંબાઈ મારે ટોટલ તેત્રીસ ઇંચ લેવાની છે નીચેના ઘેરની. તો એમાં આપણે પાંચ ઇંચનો બેલ્ટ છે એટલી બાદ કરી તો આપણે અઠ્યાવીસ ઇંચ આવે, બરોબર? તો અઠ્યાવીસ આપણે આ રીતના માર્કિંગ કરીએ તેમાં એક ઇંચ ઉમેરીએ, સિલાઈમાં બંનેમાં આવશે. આ બેલ્ટને આપણે જોઈન્ટ કરવામાં ને આમાં ને કમરમાં, એટલે આપણે ઓગણત્રીસ લઈએ, બરોબર? આપણે ઓગણત્રીસ લેવાનું છે. આ રીતે અઠ્યાવીસ છે તો એક ઇંચ ઉપર ઓગણત્રીસે ઓગણત્રીસે માર્કિંગ કરવાનું છે. આ રીતે જે આપણે કમરનું માપ લીધું છે ત્યાંથી આપણે ઓગણત્રીસ ઓગણત્રીસ આવશે. આ રીતે આ રીતે તમે જોઈ શકો છો. આમાં તમારે વધઘટ નથી કરવાનું, એ રીતે માર્કિંગ કરવાનું છે. આ રીતે ઓગણત્રીસ આપણે લઈ લઈએ ઓગણત્રીસ. આ રીતે એક સરખું આપણે માર્કિંગ કરી લેવાનું છે. આ રીતે આ રીતે બધું માર્કિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તમને આ રીતે ગોલાઈમાં ન ફાવતું તો આ રીતે પણ લઈ શકો તો, બરોબર? તો છત્રીસ ઇંચ આવે તો છત્રીસ ઇંચ છત્રીસ ઇંચે માર્કિંગ કરતું જવાનું. અહીંથી પણ તમે માપી શકો ને અહીંયાથી પણ માપી શકો, બરોબર? તમારી પસંદગી ઉપર હોય છે, તો જેમ તમને ફાવે એ રીતે તમે કટિંગ કરી શકો. આ બધા માર્કિંગને આપણે જોઈન કરી લઈએ આ રીતે. આ રીતે આપણે બધું માર્કિંગ થઈ ગયું છે નીચેના ઘેરનું. હવે હું કટિંગ કરીને બતાવું. આ રીતે સુંદર મજાની રેડીમેડ તમે કુર્તી હોય તેવી તમારી ઘેરદાર એકદમ સુંદર તમે આ રીતે ઘરે બેઠા બનાવી શકો.
આ રીતે થઈ ગયું નીચેના ઘેરનું. હવે આપણે કમરનું જે ભાગ છે તે કટ કરી લઈએ આ રીતે. આપણા બંને પાર્ટ આપણો કટિંગ થઈ ગયા અમરેલા ઘેરના. તમે જોઈ શકો છો બહુ સુંદર મજાનું આપણું કટિંગ થઈ ગયું છે. આ રીતે આ આપણા આગળ પાછળના ભાગ છે. હવે આપણે સ્લીવ કેવી રીતના કટિંગ કરવી તે તમને હું સમજાવી દઉં ને નીચેનો બેલ્ટનું હું તમને બતાવીશ. આપણે આ કટ કરી લેવાનો છે ને પછી એની સાથે જોઈન્ટ કરવાનો છે, બરોબર? તો આ સીધે સીધો ખાલી પટ્ટો આપણે કટ કરી લેવાનો. સિલાઈ માટે આપણે અડધો ઇંચ રાખીને પટ્ટો સીધે સીધો કટ કરી લેવાનો. સિલાઈ આપણે કરીએ ત્યારે આપણે ફિટિંગ કરીને પછી અહીંયા ફરતો આપણે બેલ્ટ પાછો લગાવી લેવાનો, એટલે આપણો બેલ્ટ કટ ન થાય. અમરેલા ઘેરમાં આપણે કટિંગ કરીએ છીએ એટલે બેલ્ટ અલગ એક્સ્ટ્રા આપણે પહેલાં કટ કરી લેવાનું હોય છે. હવે પહેલાં હું તમને સ્લીવ બતાવું કે કેવી રીતના કટિંગ કરવું. હવે આપણે સ્લીવ કટિંગ કરવાની છે. તો આ રીતે મેં આપણે જે વધેલું કાપડ છે એમાંથી એક ટુકડો કટ કરી લીધો, એમ બે ગળી છે એટલે ચાર પાર્ટ હોવા જોઈએ, એટલે આપણી બે સ્લીવ થાય, બરોબર? હવે આપણે પાછળનો ભાગ લેવાનો છે. આ રીતે પાછળના ભાગમાં આપણે મૂંઢાકાર માપી લઈએ. આ રીતે સિલાઈ માટેનું છોડી દેવાનું. આ રીતે આપણે તો સાડા આઠ એટલે આપણે સ્લીવની લંબાઈ લઈ લઈએ. તો મારે તેર રાખવાની એટલે મેં ચૌદ લઉં, બરોબર? નીચે મારે પટ્ટી ફોલ્ડ કરવાની જરૂરિયાત નથી, કેમ કે આપણે આ રીતે ડિઝાઇન છે, બેલ્ટ છે એટલા માટે. તો આ રીતે હું ચૌદ ઇંચ એક માર્કિંગ કરી લઉં છું. આ રીતે મૂંઢાકાર આપણો કેટલો હતો તો કે સાડા આઠ, તો સાડા આઠ પૂરેપૂરો આવે છે, બરોબર? સાડા આઠ. આ માર્કિંગને આપણે આ રીતે જોઈન્ટ કરી લઈએ. હવે નીચેની મોરી આપણી હતી દસ, તો પાંચ ઇંચ ફિટિંગ માટે, બરોબર? આ રીતે સિલાઈ માટે આપણે બે બે ઇંચ લીધેલું તો બે ઇંચ. તો આને આપણે જોઈન્ટ કરી લઈએ પહેલા આ રીતે. હવે આપણે અઢી ઇંચ એક માર્કિંગ કરવાનું છે શેપ દેવા માટે. બે ઇંચ જેટલું અહીંયા કાપડ છોડી દઈએ, આપણું ફિટિંગ માટેનું આવશે. અહીંથી આપણે બે ઇંચ છોડી ને આ રીતે આપણે શેપ આપી દઈએ સ્લીવનો, આ રીતે. આપણે આ સ્લીવ થઈ ગઈ છે. હું કટિંગ કરીને બતાવું તમને. આ રીતે થશે.
આમાં તમે ફૂલ સ્લીવ પણ કરી શકો, બરોબર ને? તમારે વધારે કાપડ હોય તો તમે ફૂલ સ્લીવ પણ સુંદર લાગે છે. હાલમાં બહુ ફેશન છે ફૂલ સ્લીવની, તો એ પણ તમે કરી શકો ને હાફ સ્લીવ, શોર્ટ ગમે તમે કરી શકો. સેવ ને આ રીતની મેથડ તો એક સરખી જ રહેશે, ફક્ત તમારે જે સ્લીવ છે એની લંબાઈ વધઘટ કરવાની હોય છે. આ રીતે આપણી સ્લીવ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ને આ રીતે આપણે બધા પાર્ટ હું તમને બતાવું તે રીતે કટિંગ થશે. આ રીતે સાડીમાંથી સુંદર મજાનું તમે રેડીમેડ જેવી કુર્તી પણ બનાવી શકો. એટલી સરળ રીતે મેં તમને સમજાવ્યું. આ મેં નીચેનો બેલ્ટ કટ કરી લીધો, તમે જોઈ શકો છો. એ આપણે લગાવવાનો છે જે આપણે સિલાઈ કરીએ ત્યારે. નેક્સ્ટ વિડીયોમાં હું આની સિલાઈ પણ બતાવીશ. અસ્તર તો આપણે ફક્ત આ રાખીને જ કટિંગ કરવાનું હોય છે. મેં પહેલા બતાવ્યું તે રીતે આપણા આગળ પાછળના ભાગ છે, બરોબર? આ રીતે આ રીતે કમ્પ્લીટ મેં તમને બતાવી દીધું, એ રીતે કટિંગ થશે. આ વિડીયો તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. ને આ રીતે મેં પહેલાં બતાવ્યું તે રીતે મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને બધી માહિતી મેળવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈઓ બહેનો કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.